આજે મને HPV વિશે ખબર પડી. Human papilloma virus. HPV એક સામાન્ય ઇન્ફેક્શન છે જે ત્વચા સાથે ત્વચાના ગાઢ સંપર્કથી ફેલાય છે. HPVનું ઇન્ફેક્શન સૌથી વધુ કિશોરાવસ્થા અને 20 વર્ષની વયના લોકોમાં જોવા મળે છે, ભલે એમનું જેન્ડર કોઈ પણ હોય.
મહિલાઓમાં સર્વિકલ કેન્સરનું સૌથી મોટું કારણ HPV છે. ભારતમાં દરરોજ આ કેન્સર લગભગ 200 મહિલાઓનો જીવ લે છે અને પુરુષોમાં HPVના કારણે જેનિટલ વોર્ટ્સ, મોંનું અને ગુદાનું કેન્સર થઈ શકે છે. HPV કોઈ લક્ષણ દેખાડ્યા વગર અસર કરી શકે છે, જે તેને એક સાયલન્ટ કિલર બનાવે છે.
પણ ચિંતા ના કરો, સારા સમાચાર છે, HPV ઇન્ફેક્શનને રસીથી આસાનીથી રોકી શકાય છે. આ રસીકરણ માટે સૌથી યોગ્ય ઉંમર 9થી 14 વર્ષ સુધીની છે. HPV રસી વિશે વધુ જાણકારી માટે કૃપા કરીને તમારા વિશ્વાસપાત્ર ડોક્ટરને કન્સલ્ટ કરો, જેવી રીતે હું અત્યારે કરું છું. ચાલો સાથે મળીને HPVને રોકવાનો સંકલ્પ કરીએ.